તો આપણા વ્યુઅર માટે નવરાત્રીનું શું ઓફર આ વખતે રહેવાની છે?
નવરાત્રીમાં આપણે આ વખતે ઓફર લાયા છે પંદરસોમાં બે ચણીયા ચોલી.
બરોબર. આમાં અંદાજિત આપણે કેટલા કલર ઓપ્શન એવું મળી જવાનું છે આમ?
વીસથી ત્રીસ જાતના કલર ઓપ્શન મળી જશે અને ડિઝાઇન મળી જશે. માર્કેટમાં એની કિંમત પંદરસો, હજારથી પંદરસો છે. આપણા ત્યાં પંદરસોમાં બે મળી જવાની. આજે કોટનની ચણીયા ચોલી છે જે છ સાતથી આઠ મીટરના ફ્લેરમાં આવશે, જોડે અઢી મીટરનો દુપટ્ટો આપવામાં આવશે.
હા હા બરોબર. હા,
આપણા વ્યુઅર્સને એકલા ચણિયા માટે પણ આપણે ઘણી બધી ઓફરો લાયા છે, જેમાં પાંચસોથી લઈને ત્રણ હજાર સુધીના ચણિયા લાયા છે. દરેકમાં ડિફરન્ટ કલર રહેશે. વિન્ટેજ ચણિયા છે જે અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગ છે. જોરદાર ઓફર લાયા છે વિન્ટેજના દુપટ્ટા, જે હજાર રૂપિયામાં આપણે ત્રણ દુપટ્ટા આપી દેવાના છે.
એક હજારમાં ત્રણ.
એક હજારમાં ત્રણ દુપટ્ટા, જેની બજાર કિંમત સાતસોથી આઠસો રૂપિયા છે. આ બધા દુપટ્ટા આપણે હજારમાં ત્રણ વ્યુઅર્સને આપી દેવાના છે.
બરોબર છે.
આપણે આપણા વ્યુઅર્સ માટે ડિફરન્ટ ડિઝાઇનના બ્લાઉસીસ બી લાયા છે, જે ખૂબ જ ટ્રેન્ડિંગ છે. તમને બતાવી દઉં છું દરેક કલેક્શન તમે જોઈ શકો છો, જેમાં કોડીની પેટર્ન, ગજી સિલ્કના બ્લાઉઝ, વિન્ટેજના બ્લાઉઝ, જે બી ગજી સિલ્કના અને પ્યોર વિન્ટેજ રહેશે. મિરર વર્કના બ્લાઉઝ બી આવશે.
તો મળીએ છે ઋતુલભાઈને. કેમ છો ઋતુલભાઈ?
બસ મજામાં, બોલો ચિરાગભાઈ.
બસ એકદમ ફાઇન. તો આપણા વ્યુઅર માટે નવરાત્રીનું શું ઓફર આ વખતે રહેવાની છે?
નવરાત્રીમાં આપણે આ વખતે ઓફર લાયા છે પંદરસોમાં બે ચણીયા ચોલી, જેમાં કોટનની ચણીયા ચોલી પંદરસોમાં બે મળશે અને સિલ્કની ચણીયા ચોલી બી પંદરસોમાં બે મળશે.
બરોબર છે. બરોબર
તમને ડિઝાઇન જોઈ શકો છો કે એમાં કઈ રીતની ડિઝાઇન આવશે.
બરોબર ઓકે. બરોબર છે, ઓકે.
એના ડિફરન્ટ કલર છે.
આમાં અંદાજિત આપણે કેટલા કલર ઓપ્શન એવું મળી જવાનું છે આમ?
વીસથી ત્રીસ જાતના કલર ઓપ્શન મળી જશે અને ડિઝાઇન મળી જશે. જોઈએ તેટલો સ્ટોક મળી જશે.
વીસથી ત્રીસ હજારનું.
પંદરસોમાં બે ચણીયા ચોલી મળશે.
બરોબર, ઓકે.
એની ડિઝાઇન બી આ રીતની રાખેલી છે. કોટન
બરોબર, ઓકે.
માર્કેટમાં એની કિંમત પંદરસો, હજારથી પંદરસો છે. આપણા ત્યાં પંદરસોમાં બે મળી જવાની છે.
બરોબર છે. તો આ પ્રમાણેની આ જે દેખાય છે.
હા હા, તમે જોઈ શકો છો.
ઓકે.
આજે કોટનની ચણીયા ચોલી છે જે છ સાતથી આઠ મીટરના ફ્લેરમાં આવશે, જોડે અઢી મીટરનો દુપટ્ટો આપવામાં આવશે.
હા હા બરોબર. હા હા
ચાર બાજુ બોર્ડર રહેશે અને બ્લાઉઝ પીસ બી જોડે આપવામાં આવશે. એની અલગ અલગ પ્રિન્ટો તમને બતાવવામાં આવશે.
અને આમાં પાછા કલર ઓપ્શન તો ખરા ને મળવાના?
કલર ઓપ્શન ને ડિઝાઇન મળી રહેશે.
બરોબર, ઓકે.
ઓફર સ્ટોક હશે ત્યાં સુધી આ રાખવામાં આવશે. આમ તો બારે માસ આપણા ત્યાં ચણીયા ચોલી મળે જ છે, એટલે એની પ્રિન્ટો બી અલગ અલગ ટાઈપની આપને મળી જશે.
બરોબર.
તો આપણા વ્યુઅર્સ માટે એક નવી ઓફર લઈને આવ્યા છે, બે હજારમાં બે ચણીયા ચોલી, જેમાં હા જેમાં રોમાન સિલ્ક અને રેયોનના ચણિયા અને બ્લાઉઝ આવશે.
બે હજારમાં બે ચણિયા ચોલી.
તમે જોઈ શકો છો, કોડીવાળો બ્લાઉઝ આવશે. એના કલર હું તમને બતાવી દઉં,
આ જો આ બ્લેક કલર છે, green,
ડિફરન્ટ કલર મળી જશે. બલ્કમાં ચણીયા ચોલી મળી જશે,
પર્પલ,
બહુ બધા ટાઈપના કલર આવશે.
રેડ, નેવી બ્લુ અને પિંક. આટલો કલર ઓપ્શન પણ અહીંયા તમને મળી જવાના. જુઓ તમે.
ત્યારબાદ એક બીજી ડિઝાઇન છે રેયોનમાં, આઠથી દસ મીટરનો ફ્લેર આવશે, જેમાં કોટી રહેશે અને એનો બ્લાઉઝ આવશે. આ પણ બે હજારમાં બે આપણે આપણા વ્યુઅર્સને આપી દેવાના છીએ.
અને આમાં એ ઋતુલભાઈ કલર ઓપ્શન કેટલા મળી રહેવાના અંદાજે?
કલર ઓપ્શન દરેકમાં સાતથી આઠ મળી રહેશે, બલ્કમાં બી મળી રહેશે.
બરોબર છે. જો આમાં પણ સેમ કલર આગળ જે બતાવ્યો ને એ પ્રમાણેનો કલર આમાં પણ તમને મળી રહેવાનો.
એક નવી ડિઝાઇન છે રોમાન સિલ્કમાં, જે અત્યારે તદ્દન ટ્રેન્ડિંગ છે, જેનો ચણિયો બ્લાઉઝ એ પણ આપણે આપણા વ્યુઅર્સને ઓફર તરીકે બે હજારમાં બે આપી દેવાના છીએ. એના પણ ડિફરન્ટ કલર હું તમને અહીંયા બતાવી દઉં છું. એક જેવા પચાસ પીસ પણ આપણા ત્યાં મળી જશે, બલ્ક ઓર્ડર અને ક્વોન્ટિટી ઓર્ડર બી મળી જશે. આ ઓફરમાં ચણિયો અને બ્લાઉઝ જ આપવામાં આવશે. બે હજારમાં બે, બે હજારમાં બે પીસ, બે ચણિયા બે બ્લાઉઝ બે હજારમાં.
ચણિયો અને બ્લાઉઝ બે હજારમાં કેટલા? બે હજારમાં. ઓકે,
ચિરાગભાઈ, આપણે પંદરસોમાં બે જોઈ, બે હજારમાં બે જોઈ, હવે આપણે ત્રણ હજારમાં બે કલેક્શન આપણે આપણા વ્યુઅર્સને બતાવીશું.
બરોબર. હા હા, બરોબર છે.
તમે જોઈ શકો છો,
આ બધું ત્રણ હજારમાં બે મળી જવાનું છે ને?
ત્રણ હજારમાં બે ઓફરમાં છે, સ્ટાન્ડર્ડ ક્વોલિટી હશે.
બરોબર. ના ઓફર એમ ક્યાં સુધી રહેવાની છે એવું કંઈ છે?
આ ઓફર નવરાત્રી સુધી રહેશે, તમે એની ટાઈમ આવીને લઈ શકો છો.
બરોબર છે, ઓકે.
બધી જાત જાતની ડિઝાઇનર ચણીયા ચોલી છે, કોટન બેઝ આવશે, સિલ્ક બેઝ આવશે, રેયોન બેઝ આવશે. આ જે બી કલેક્શન છે ટ્રેન્ડિંગ કલેક્શન છે. આના સિવાય આપણા ત્યાં પ્રીમિયમ કલેક્શન પણ મળી રહેશે, જેની રેન્જ રહેશે ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર. આ બધી કોટનમાં અત્યારે ઓફરમાં કાઢેલી છે, ત્રણ હજારમાં બે ચણીયા ચોલી.
અને આના સિવાય ઋતુલભાઈ આપણે કોઈ એકલો બ્લાઉઝ પીસ લેવો હોય, ચણિયા લેવો હોય તો એ મળશે આપણે?
હા, આપણા ત્યાં એકલા બ્લાઉઝ, એકલા ચણિયા, એકલા દુપટ્ટા બધું મળી રહેશે.
બરોબર છે.
તમે જોઈ શકો છો ઘેર, એનો દુપટ્ટો, બધું સ્ટાન્ડર્ડ વસ્તુ આવશે. ફટાફટ ત્રણ હજારમાં બે મળી રહેવાની છે.
હમ
બંદેજની પ્રિન્ટ છે, બ્લેક વિવિંગનું વિન્ટેજ વર્ક છે, બ્લાઉઝ અને દુપટ્ટો બધું આવશે. Black and white collection.
આ બધી આપણે જે બતાવી રહ્યા છો ઋતુલભાઈ, એ સેમ જ રેટ વાળી છે?
હા બોલો. સેમ જ રેટ, કોઈ પણ લો તમે, ત્રણ હજારમાં બે ઓફરમાં રાખેલી છે. સ્ટોક હશે ત્યાં સુધી આપવામાં આવશે. એની અત્યારે આપણી જોડે રેડીમાં પાંચસો પીસ અવેલેબલ છે.
બરોબર, ઓકે.
આપણે હોલસેલરોને બી આપીશું, રિટેલરોને બી આપીશું, જેને જોઈએ આ ઓફરનો લાભ ઉઠાઈ શકે છે.
અને માની લો કે આપણા કોઈ વ્યુઅર બહારથી જોઈ રહ્યા, અમદાવાદ બહારથી, તો વિડીયો કોલના માધ્યમથી કે એવું કંઈ ઓપ્શન ખરો કે અહીંયાથી ડિલિવરી થઈ જાય?
હા, વિડીયો કોલમાં એપોઇન્ટમેન્ટ લઈને એ ડિલી લઈ શકે છે ઓર્ડર.
કારણ કે આપણા ઘણા બધા જે ફોલોઅર છે એ બહારથી પણ જોઈ રહ્યા છે અને એમને મંગાવવું હોય તો કઈ રીતે આપણે ત્યાંથી ઓર્ડર કરી શકે?
હા, આપણા વિડીયો કોલ કરી એપોઇન્ટમેન્ટ લેવી પડશે વોટ્સઅપ પર, અને એમને જે ટાઈમે અનુકૂળ હોય એ ટાઈમે એમને જે પીસ કહેશે એ પીસનો સ્ક્રીનશોટ લઈને એમને આ બતાવવામાં વિડીયો કોલમાં આવશે.
બરોબર. એટલે ટૂંકમાં ડિલિવરી પણ ઓલ ઓલ ઓવર બધી જગ્યાએ થઈ જવાની છે ને?
ઓલ ઓવર, હા, કુરિયર ચાર્જ એક્સ્ટ્રા લાગશે. ઓલ ઓવર ઇન્ડિયા ડિલિવરી થઈ જશે. ચણિયો બ્લાઉઝ જોઈ શકો છો ડિઝાઇનર વિન્ટેજમાં, ત્રણ હજારમાં બે વિન્ટેજ ચણિયો બ્લાઉઝ, જેની બજારની કિંમત ચાર હજાર છે, જે આપણા ત્યાં ફક્ત ત્રણ હજારમાં બે મળી જવાનું છે. જેના કલર બી હું તમને બતાવી દઉં છું વિન્ટેજના. આ બધી સ્કીમ રાખેલી છે ત્રણ હજારમાં બે.
આ રેટમાં આપણી ગેરંટી છે કે આખા અમદાવાદમાં ક્યાંય નહીં મળે.
ઋતુલભાઈ, આ તો થઈ બધી ઓફરની વાત. બાકી ઘણા લોકોને ભાઈ પ્રીમિયમ પહેરવાનો શોખ હોય, પ્રીમિયમ થોડું ક્વોલિટી વાળું સારું પહેરવું, તો એ કલેક્શન આપણે ત્યાં મળવાનું છે અને કયા રેટથી શરૂ થઈ જાય?
હા, પ્રીમિયમ ક્વોલિટીની ચણીયા ચોલી બી આપણા ત્યાં મળી જશે, જેની બધી ડિઝાઇનો આપણે તમને વન બાય વન બતાવીશું અને એવી ઘણી બધી બી ડિઝાઇન છે જે અહીંયા આવ્યા પછી તમને રૂબરૂ બી નવી ડિઝાઇનો જોવા મળશે, જેની રેન્જ ત્રણ હજારથી પાંચ હજાર રહેવાની છે.
બરોબર, ઓકે, હા હા,
લાઈક ધારો કે આ વિન્ટેજમાં ચણીયા ચોલી છે ગજી સિલ્કમાં, તો એના કલર છે, તમે જોઈ શકો છો કે કેટલા કલરમાં આપણે વિન્ટેજ ચણીયા ચોલી બનાવી છે.
બરોબર, ઓકે, હા હા, બરોબર. જો એ ગ્રીન કલર તમને જે આ બતાવ્યો ને, એમાં જો કલર કેટલા તમને મળી જવાના.
એના કલર છે
જો પર્પલ છે, વ્હાઈટ છે, મરૂન છે, yellow, green.
વ્હાઈટ, મરૂન, yellow, Green પર.
ટૂંકમાં તમને વાત કરીએ ને મિત્રો, તો તમને સાતથી આઠ અલગ અલગ કલર ઓપ્શન તમને મળી જવાના.
સૌથી જો ટ્રેન્ડિંગ ડિઝાઇન છે એ બી અમે તમને બતાવીએ છીએ one by one. Vintage, totally vintage collection આવી ગયું છે સાનવી ક્રિએશનમાં.
એક જ
આપણા ત્યાં વ્યુઅર્સને એકલા ચણિયા, એકલા બ્લાઉઝ અને એકલા દુપટ્ટા પણ આપણે પ્રોવાઈડ કરવાના છીએ. દરેક ચણીયા ચોલી આઠ મીટરથી પંદર મીટર ફ્લેરમાં રહેશે, જે અત્યારની ખૂબ જ ટ્રેન્ડિંગ ડિઝાઇન હોય. જોઈ શકો છો, કાચનું કામ કરેલું છે, ટોટલી વિન્ટેજ લુક અને મલ્ટીમાં ચણીયા ચોલી બનાવેલી છે. આપણા વ્યુઅર્સ માટે ખાસ કલેક્શન લાવ્યા છીએ. ગજી સિલ્કની વાત કરીએ તો ગજી સિલ્કમાં મિરર વર્કમાં એપ્લિક વર્કના દુપટ્ટા સાથે ચણિયો અને બ્લાઉઝ મળી રહેવાનું છે, જેમાં કાચનું કામ, હેન્ડ મિરર વર્ક કરેલું છે અને બાંધણીની ડિઝાઇન આપેલી છે. અજરખ વર્કની વાત કરીએ તો અજરખ વર્કમાં બી દસ પંદર મીટરના ફ્લેરમાં ચણીયા ચોલી બનાવેલ છે. દસથી પંદર મીટરમાં ડિફરન્ટ ડિફરન્ટ કલેક્શન તમને જોવા મળી જશે. ફેન્સી બ્લાઉઝમાં જોઈએ તો મિરરનું કામ કરેલું છે, બ્લેકમાં મલ્ટી પેચ આપેલા છે, વિન્ટેજની બોર્ડર નાખેલી છે અને એનો ડિઝાઇનર બ્લાઉઝ છે, જે આપ જોઈ શકો છો.
ઓવરઓલ ગામઠીનું વર્ક કરેલું છે, બ્લેક કલર છે અને ડિઝાઇનર ચણીયા ચોલી આપેલ છે. આપણા વ્યુઅર્સને એકલા ચણિયા માટે પણ આપણે ઘણી બધી ઓફરો લાયા છે, જેમાં પાંચસોથી લઈને ત્રણ હજાર સુધીના ચણિયા લાયા છે. દરેકમાં ડિફરન્ટ કલર રહેશે. વિન્ટેજ ચણિયા છે જે અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગ છે. પછી દસ પટ્ટીના બી સ્કર્ટ છે, જેના કલર બતાવીશ તમને. ડિફરન્ટ ડિફરન્ટ કલર આવશે, બલ્કમાં પણ મળી જશે. જેટલા પીસ જોઈએ તેટલા બનાવવામાં આવશે. એક જેવા સો સો પીસ જોઈએ તો પણ આપણા ત્યાં મળી જશે. બહુ જ ટ્રેન્ડિંગ ચણિયા છે. દરેકમાં આઠથી દસ કલર આવશે. બે મટીરિયલ આવશે, રેયોન અને રોમાન. ચાલીસથી બેતાલીસની સાઇઝ આવશે, બેતાલીસની લંબાઈ આવશે, જેમાં ડિફરન્ટ ડિફરન્ટ કલર તમને પ્રોવાઈડ કરવામાં આવશે. ઓરિજિનલ કાચમાં ચણિયા લાયા છે, જેના બી બહુ ડિફરન્ટ ડિફરન્ટ કલર આપણા ત્યાં મળી જશે. શેડેડમાં બી સ્કર્ટ લાયા છીએ, જેમાં બી ત્રણથી ચાર કલર છે. વિન્ટેજનો ચણિયો જે સૌથી ટ્રેન્ડિંગ છે, તમે જોઈ શકો છો. એમાં બી કલર મળી જશે. ગજી સિલ્કમાં આવશે આ ચણિયા, જેમાં વિન્ટેજની બોર્ડર રહેશે, જે પ્રીમિયમ રેન્જમાં આવશે. જોઈ શકો છો વિન્ટેજના ચણિયા એક જેવા જેટલા જોઈએ એટલા મળી રહેશે. આપણા ત્યાં વ્યુઅર્સ માટે એક જોરદાર ઓફર લાયા છે વિન્ટેજના દુપટ્ટા, જે હજાર રૂપિયામાં આપણે ત્રણ દુપટ્ટા આપી દેવાના છે.
એક હજારમાં ત્રણ,
એક હજારમાં ત્રણ દુપટ્ટા, જેની બજાર કિંમત સાતસોથી આઠસો રૂપિયા છે. આ બધા દુપટ્ટા આપણે હજારમાં ત્રણ વ્યુઅર્સને આપી દેવાના છે.
બરોબર છે.
અને વિન્ટેજના દુપટ્ટા એનથી બી હેવી રેન્જમાં બી ચાલુ થાય છે, જે આપણા ત્યાં મળી જશે. મોડાલ સિલ્કના દુપટ્ટા મળી જશે. એ બધી રેન્જ પાંચસોથી પાંચ હજારની રેન્જ આવશે, પાંચ હજાર સુધીની રેન્જ આવશે.
પાંચસો રૂપિયાથી પાંચ હજાર સુધીની.
જો મિત્રો, તમને ખાલી સ્ટોક બતાવું, જો જ્યાં નજર મારશો ને ત્યાં તમને ભાઈ જોરદાર સ્ટોક મળી જવાનો છે. એના માટે તમારે રૂબરૂ આવવું પડશે. બનતો પ્રયત્ન કરું છું કે તમને મેક્સિમમ સ્ટોક બતાવી શકું.
દરેક ડિઝાઇનમાં કલર રેન્જ મળી જવાની છે તમને. હજારના ત્રણ, હજારના બે, હજારના પાંચ, દરેક ટાઈપની વેરાયટી આપણા ત્યાં મળી જશે. અજરખના દુપટ્ટા બી મળી જશે, વિન્ટેજમાં હેવી ક્વોલિટીના દુપટ્ટા બી મળી જશે. તમે જોઈ શકો છો, દરેકમાં આપણા ત્યાં કલર ઓપ્શનનો આપણે ચાર્ટ રાખેલો છે. જેને જે કલર, જે ડિઝાઇન જોઈએ એ આપણે આપીશું. આવી તો ઘણી બધી ડિઝાઇન છે, તેના માટે જરૂરથી આપણી શોપની વિઝિટ કરો. દરેક ડિઝાઇન મેં કલર ઓપ્શન મળી જશે. આપણે આપણા વ્યુઅર્સ માટે ડિફરન્ટ ડિઝાઇનના બ્લાઉસીસ બી લાયા છે, જે ખૂબ જ ટ્રેન્ડિંગ છે. તમને બતાવી દઉં છું દરેક કલેક્શન, તમે જોઈ શકો છો. જેમાં કોડીની પેટર્ન, ગજી સિલ્કના બ્લાઉઝ, વિન્ટેજના બ્લાઉઝ, જે બી ગજી સિલ્કના અને પ્યોર વિન્ટેજ રહેશે. મિરર વર્કના બ્લાઉઝ બી આવશે. તમે જોઈ શકો છો. બધા વ્યુઅર્સને ફટાફટ આપણે બતાવી દઈએ છીએ. જોઈએ એટલો સ્ટોક મળી રહેશે. ડિઝાઇનો ઘણી બધી છે, ક્વોન્ટિટીમાં બી મળી રહેશે. હોલસેલ, સિંગલ, રિટેલ, બલ્કમાં પણ મળી જવાની છે. આ સિવાય ઘણી બધી બ્લાઉઝો અમે અમારા ઇન્સ્ટા પેજ પર અને એફબી પર મૂકવાના છીએ, તો અમારા પેજને બી લાઈક, ફોલો કરો.
તો હોપ સો મિત્રો, આજનો વિડીયો તમને ભાઈ ખૂબ જ પસંદ આવ્યો હશે. અને હવે નવરાત્રીના ગણતરીના દિવસો બાકી છે, તો જોઈ શકો છો કે કેટલો બધો ભાઈ સ્ટોક તમને અહીંયા ચણીયા ચોલી, તમારે એકલો બ્લાઉઝ લેવો હોય, ચણિયો લેવો હોય ને, બધું કલેક્શન તમને અહીંયા ભાઈ વન સ્ટોપ સોલ્યુશન, ટૂંકમાં વાત કરું ને, બધું જ એક જગ્યાએ તમને મળી જવાનું છે. કોઈ અલગ અલગ જગ્યાએ તમારે જવાની જરૂર નહીં પડે. તો ઋતુલભાઈ, હવે આપણા એડ્રેસની વાત કરીએ અહીંયા, તો અહીં કઈ રીતે આપણે પહોંચી શકાય?
આપણે આપણું એડ્રેસ અમદાવાદમાં જે રેલવે સ્ટેશન કાલુપુર છે, જેને બધા પરિચિત છે, ત્યાંથી એક કિલોમીટર અને રાયપુર બિગ બજાર છે એની જસ્ટ પાછળ સિટી સેન્ટર ટુ કોમ્પ્લેક્સમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર D ten, D for Delhi, D ten કરીને સાનવી ક્રિએશન નામની દુકાન આવેલી છે.
ઓકે, એક કિલોમીટરના અંતર પર, બરોબર બરોબર, okay,
આપણો શોપનો ટાઈમ અગિયારથી રાત્રે સાત વાગ્યા સુધી છે.
બરોબર છે.
તો કોઈ પણ રિટેલર, હોલસેલર અને મેન્યુફેક્ચરર પ્રાઇસમાં તમને અહીંયાથી દરેક વસ્તુ આપવામાં આવશે. એકવાર જરૂરથી વિઝિટ લો અને તમારી નવરાત્રિને સક્સેસ બનાવો.
આપણા જે વ્યુઅર હોય, કોઈ અમદાવાદ બહારથી કોઈ જોઈ રહ્યા હોય, તો એના માટે ડિલિવરી ઓપ્શન કે એવું કંઈ થઈ જવાનું છે અહીંયા?
અમદાવાદ બહારથી કોઈ હોય અને અહીં ના આવી શકતા હોય અને ઓનલાઈન જો મંગાવવા માંગતા હોય તો આપણે વોટ્સઅપ પર એમને ફોટા આપવામાં આવશે, એમાં ભાવ લખેલો હશે.
બરોબર બરોબર, ઓકે
વત્તા કુરિયર ચાર્જ એમણે એડવાન્સ પે કરવાનો રહેશે ને એમના ત્યાં અહીંથી પાર્સલની ડિલિવરી થઈ જશે.
ઓકે.
અને સન્ડે આપણે શોપ ચાલુ રહેશે?
સન્ડે બી હવે શોપ ચાલુ રહેવાની છે, પણ સન્ડે બારથી પાંચમાં વ્યુઅર્સે આવવું પડશે.
બરોબર. તો બીજી જે ડિટેલ છે કે કઈ રીતે એડ્રેસ અહીં પહોંચી શકાય, ડિટેલ તમને કેપ્શનમાં નીચે તમને દેખાતું હશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં આમનો જે નંબર છે એ પણ પ્રોવાઈડ કરી દઈએ છીએ, જેથી કરીને તમને ભાઈ કંઈ સવાલ હોય, કંઈ પૂછવું હોય, કઈ રીતે એડ્રેસ બેડ્રેસ બધી માહિતી તમને ત્યાંથી મળી રહે. મળીએ છીએ આપણે નવા વિડીયોમાં નવી જગ્યા નવી માહિતી સાથે. ત્યાં સુધી વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયો આપ ક્યાંથી જોઈ રહ્યા છો ને એ કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો.